નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
નિસાન મોટર ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર સૌરભ વત્સએ જણાવ્યું હતું કે, દશેરા એ વિજય, આનંદ અને એકતાની ઉજવણીનો સમય છે અને ગાંધી જયંતિ નિમિત્તે ગુજરાતમાં હોવું એ અમારી માટે ખરેખર ખૂબ જ સન્માનીય અનુભવ છે. સુરતમાં અમારા ગ્રાહકો સાથે આ દિવસની ઉજવણી નિસાન પરિવાર માટે આ ઉત્સવને વધુ ખાસ બનાવે છે. પ્રમુખ નિસાન જેવા અમારા મુખ્ય ડીલરો સાથે આવા કાર્યક્રમો દ્વારા અમે અમારા ગ્રાહકોને યાદગાર અનુભવ આપવાનું લક્ષ્ય ધરાવીએ છીએ. નવી નિસાન મેગ્નાઇટ તેની મજબૂત વૈશ્વિક સ્તરે 2 લાખથી વધુ યુનિટ્સના વેચાણ, સેગમેન્ટ ફર્સ્ટ, 10 વર્ષની વોરંટી અને જીએસટી કિંમતના ફાયદા સાથે ભારતીય કાર ખરીદદારોને ગુણવત્તા, મૂલ્ય અને મનની શાંતિ આપતી રહેશે. તાજેતરમાં લોન્ચ કરાયેલી મેગ્નાઇટ ક્યુરો એડિશન અને નવા મેટાલિક ગ્રે કલર વિકલ્પ સાથે અમે આ નવરાત્રિ પર્વની ઉજવણી દરમિયાન સુરતમાં ગ્રાહકો તરફથી મળેલા શાનદાર પ્રતિસાદથી ખરેખર ખૂબ જ ખુશ છીએ.
શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા છે અને પ્રમુખ નિસાનના નામે સાઉથ ગુજરાતમાં નિસાન બ્રાન્ડ નિસાનની અમે ઓથોરાઇઝ ડીલરશીપ ધરાવીએ છીએ. છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રોડક્ટને અમે પ્રમોટ કરીએ છીએ. નિસાન બ્રાન્ડની પ્રોડક્ટમાં એક તો મેન્ટેનન્સ ખૂબ ખૂબ જ ઓછું હોય છે, માઇલેજ પણ ખૂબ સારી હોય છે અને વેલ્યુ ફોર મની જેને કહેવાય એ પ્રમાણેની જાપાનીઝ આ ટેકનોલોજીની બ્રાન્ડ આજે વિજયાદશમીના શુભ દિવસે 50 ગાડીઓની એક સાથે ડિલિવરી થઈ રહી છે. અને જે આપણા વડાપ્રધાનશ્રીએ જે આપણને જીએસટીમાં રાહત આપી કસ્ટમરો માટે, એટલે કસ્ટમરોનું એફોર્ડેબિલિટી વધી, એના કારણે કસ્ટમરોના બજેટમાં આવતી આ ગાડી થઈ ગઈ અને બુમિંગ સેલ, આખા ઇન્ડિયામાં સૌથી હાઈએસ્ટ સેલ ગયા મહિને 101 નંબર પ્રમુખ નિસાને કરી બતાવ્યા અને ગ્રાહકોનો આટલો મોટો પ્રતિસાદ મળ્યો. ગ્રાહકો જેનું બજેટમાં નથી બેસતી એ ગાડી બજેટમાં આવી ગઈ. Thanks goes to Narendra Modi સાહેબ અને બીજેપી સરકાર. અને ગ્રાહકોનો ઉત્સાહ ખૂબ વધ્યો છે. ફેસ્ટિવલમાં બધી જ બ્રાન્ડોમાં ખૂબ જ જોરશોરમાં ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, બધી જ ખરીદીઓમાં ગ્રાહકોની જે એફોર્ડેબિલિટી વધી. એવરેજ ગ્રાહકોની અમે ઓટોમોબાઈલના પોઈન્ટ ઓફ વ્યૂથી કહીએ તો એવરેજ ગ્રાહકોની એફોર્ડેબિલિટી 70,000થી 1 લાખ રૂપિયા સુધીની વધી છે અને એમનું બજેટ એટલે જ સેટ થઈ ગયું કે આપણે અન્ય એ બજેટની ગાડીઓ જે જોતા હતા એમાં આ બજેટમાં નથી આવતી. એના કારણે આ ગાડીની જે બૂમ હોવી જોઈએ એ આ ફેસ્ટિવલમાં 50, 60, 70 ગાડી અમે માંડ માંડ વેચી શકતા હતા, એ અચાનક 101 ગાડી અને અમે ગાડી અત્યારે આપી નથી શકતા એટલી ડિલિવરી છે. આજે વિજયાદશમીના શુભ પર્વના દિવસે પણ 50 ગાડીની એક સાથે ડિલિવરી છે. કંપનીના એચઓમાંથી ઓફિસરો, ચીફ ઓફિસરો સુરત ઉતરી પડ્યા છે કે સુરતની ટીમે, પ્રમુખ નિસાને એવું શું કર્યું કે એવી શું ગ્રાહકો સાથે સંબંધો ડેવલપ કર્યા કે ઓલ ઇન્ડિયા હાઈએસ્ટ સેલ નિસાનનો પ્રમુખ નિસાને કરી બતાવ્યું. આજે વિજયાદશમીની ખૂબ ખૂબ શુભકામના બધાને. જય શ્રી રામ, જય ભારત માતા.
तो आज निसान की फेस्टिवल की जो शुरुआत हुई है, BSUV में हमारी मैग्नाइट का जो आज की डेट में फेस्टिवल की शुरुआत के साथ लगभग 50 कस्टमर को इकट्ठा हम यहाँ पे डिलीवरी देने जा रहे हैं। इस महीने शुरुआत से ही, जब से GST की सौगात गवर्नमेंट ने दी है, उसके बाद से हम देख रहे हैं कि हमारे इंक्वायरीज और जो चाहत है मैग्नाइट की तरफ, वो बढ़ती जा रही है। और उस शुरुआत और पहल में पूरी कोशिश है कि कस्टमर्स ज्यादा से ज्यादा आए। लोगों ने प्यार दिखाया, लोगों ने वो आभार दिखाया गाड़ी को। हमने इस पूरी फेस्टिवल की जो शुरुआत है वो 22 तारीख, जिस दिन नवरात्रि की शुरुआत हुई थी, उसी दिन से करी थी और कई लोगों ने बुकिंग कराई। बहुत सारे लोग जो है नवमी और आज विजयदशमी के दिन ये गाड़ी को लेना चाहते थे। इस अच्छे दिन पे, पावन दिन पे, जब गाड़ी का यहाँ पे डिलीवरी का टाइम आया है, वो सारे इकट्ठे हुए हैं और I think उन लोगों का सब साथ है, जिसके कारण ये 5 स्टार रेटिंग गाड़ी हम जो है, I think आने वाले टाइम में जब दिवाली का समय आने वाला है, मौका आने वाला है, सब लोग इस फेस्टिव को और बड़ा और यादगार बनाएंगे। जितने लोग यहाँ से गाड़ी लेके जा रहे हैं, I think गाड़ी को और प्यार देंगे, बाकी लोगों को बताएंगे। I think आज ये पांचवा साल आ जाएगा जब ये गाड़ी यहाँ रोड पे चल रही है प्रमुख निसान के साथ। ये हमारा सौभाग्य है जो आज इतने पावन दिन पे हम यहाँ पे आ पाए और निसान फैमिली की तरफ से मैं सबको सादर धन्यवाद देना चाहता हूँ।
પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.